ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 9 adhyay 6, ઈશ્વાકુના વંશનું વર્ણન, માંધાતા અને સૌભરી ઋષિની કથા. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, અંબરીશને વિરૂપ, કેતુમાન અને શંભુ નામના ત્રણ પુત્રો હતા. વિરૂપનો પૃથદશ્વ અને તેનો પુત્ર રથિતર થયો. રથિતર સંતાનહીન હતો. વંશ પરંપરાની રક્ષા માટે તેણે અંગીરા ઋષિને પ્રાર્થના કરી. તેમણે તેમની પત્નીથી બ્રહ્મતેજ દ્વારા અનેક પુત્રો ઉત્પન્ન કર્યા. જોકે આ બધા રથિતરની પત્નીથી ઉત્પન્ન થયા હતા, તેથી એમનું ગોત્ર તે જ હોવું જોઈતું હતું કે જે રથિતરનું હતું. છતાં પણ તેઓ આંગીરસ જ કહેવાયા. તેઓ જ રથિતર કુળમાં પ્રવર એટલે કે કુળમાં સર્વશ્રેષ્ઠ પુરુષ કહેવાયા, કારણ કે તેઓ ક્ષત્રોપેત બ્રાહ્મણ હતા. અર્થાત ક્ષત્રિય અને બ્રાહ્મણ બંને ગોત્રો સાથે એમનો સંબંધ હતો. પરીક્ષિત, એકવાર એવું બન્યું કે મનુ મહારાજને છીંક આવી ત્યારે તેમની નાસિકામાંથી ઈશ્વાકુ નામનો પુત્ર ઉત્પન્ન થયો. ઈશ્વાકુના 100 પુત્રો હતા. તેમનામાં સૌથી મોટા ત્રણ હતા, વિકુક્ષી, નિમિ અને દંડક. પરીક્ષિત, તેમનાથી નાના 25 પુત્રો આર્યાવર્તના પૂર્વ ભાગના અને 25 પશ્ચિમ ભાગના તથા ઉપયુક્ત 3 મધ્ય ભાગના અધિપતિ થયા. બાકીના 47 દક્ષિણ વગેરે અન્ય પ્રદેશોના અધિપતિ થયા. એકવાર ઈશ્વાકુ રાજાએ અષ્ટકા શ્રાદ્ધના સમયે પોતાના મોટા પુત્રને આજ્ઞા કરતા કહ્યું, વિકુક્ષી, ત્વરાથી જઈને શ્રાદ્ધને યોગ્ય પવિત્ર પશુઓનું માંસ લઈ આવ. વીર વિકુક્ષી જેવી આજ્ઞા કહીને વન તરફ ચાલી નીકળ્યો. ત્યાં તેણે શ્રાદ્ધને યોગ્ય ઘણા પશુઓનો શિકાર કર્યો. તે થાકી તો ગયો જ હતો, ભૂખ પણ લાગી હતી, એટલે એ વાત ભૂલાઈ ગઈ કે શ્રાદ્ધના માટે મારેલા પશુઓને પોતે ન ખાવા જોઈએ. તે એક સસલાને ખાઈ ગયો. વિકુક્ષીએ બચેલું માંસ લાવીને પોતાના પિતાને આપ્યું. ઈશ્વાકુએ હવે પોતાના ગુરુદેવને તેનું પ્રોક્ષણ કરવા માટે કહ્યું. ત્યારે ગુરુએ કહ્યું કે આ માંસ તો દૂષિત હોવાથી શ્રાદ્ધને યોગ્ય નથી. પરીક્ષિત, ગુરુજીના કહેવાથી ઈશ્વાકુ રાજાને તેના પુત્રના કૃત્યની જાણ થઈ ગઈ. તેમણે શાસ્ત્રીય વિધિનું ઉલ્લંઘન કરનારા પુત્રને ક્રોધવશ પોતાના દેશમાંથી કાઢી મોકલ્યો. ત્યાર પછી ઈશ્વાકુ રાજાએ પોતાના ગુરુદેવ વશિષ્ઠજી સાથે જ્ઞાન સંબંધી ચર્ચા કરી અને પછી યોગ દ્વારા શરીરનો ત્યાગ કરીને તેમણે પરમપદ પ્રાપ્ત કર્યું. પિતાનો દેહાંત થઈ જતાં વિકુક્ષી પોતાની રાજધાનીમાં પાછો આવ્યો અને પૃથ્વીનું શાસન કરવા લાગ્યો. તેણે મોટા યજ્ઞો દ્વારા ભગવાનની આરાધના કરી અને સંસારમાં શશાદ નામથી પ્રખ્યાત થયો. વિકુક્ષીના પુત્રનું નામ પુરગ્ય હતું. તેને જ કોઈ ઇન્દ્રવાહ અને કોઈ કકુત્સત કહે છે. જે કર્મોને કારણે એના આ નામ પડ્યા હતા તે સાંભળો. સત્યયુગમાં અંતમાં ઘોર દેવાસુર સંગ્રામ થયો હતો. તેમાં બધા દેવતાઓ દૈત્યોથી હારી ગયા. ત્યારે તેમણે વીર પુરગ્યજને મદદ માટે પોતાનો મિત્ર બનાવ્યો.
પુરગ્યજે કહ્યું કે જો દેવરાજ ઇન્દ્ર મારા વાહન બને તો હું યુદ્ધ કરી શકું છું. પ્રથમ તો ઇન્દ્રે આ વાતનો અસ્વીકાર કરી દીધો, પરંતુ પાછળથી દેવતાઓના આરાધ્ય દેવ સર્વશક્તિમાન ભગવાનની વાત માનીને ઇન્દ્ર એક મોટો બળદ બની ગયા. સર્વાંતર્યામી ભગવાન વિષ્ણુએ પુરગ્યજને પોતાની શક્તિ આપી. તેમણે માત્ર કવચ પહેરીને દિવ્ય ધનુષ્ય અને તીક્ષ્ણ બાણ લીધા. ત્યારબાદ બળદ ઉપર સવાર થઈને તે તેની ખાંધ પર બેસી ગયા. જ્યારે આ પ્રમાણે તેઓ યુદ્ધ કરવા તૈયાર થયા ત્યારે દેવતાઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓને સાથે લઈને તેમણે પશ્ચિમ તરફથી દૈત્યોના નગરને ઘેરી લીધું. વીર પુરગ્યજનું દૈત્યો સાથે અત્યંત રોમાંચક ઉગ્ર યુદ્ધ થયું. યુદ્ધમાં જે જે દૈત્ય તેમની સામે આવ્યા તેમને પુરગ્યજે પોતાના બાણો દ્વારા યમરાજને હવાલે કરી દીધા. તેમના બાણોની વૃષ્ટિ જાણે પ્રલયકાળના ભડભડતા અગ્નિ જેવી હતી. જે કોઈ તેમની સામે આવતું તે છિન્ન ભિન્ન થઈ જતું. દૈત્યોની હિંમત ભાંગી ગઈ. તેઓ રણભૂમિ છોડીને પોતપોતાના ઘરોમાં ઘૂસી ગયા. દૈત્યોનું નગર, સંપત્તિ અને ઐશ્વર્ય બધું જ પુરંજયે જીતીને ઇન્દ્રને આપી દીધું. આથી તે રાજર્ષિને પૂર જીતવાને કારણે પુરંજય, ઇન્દ્રને વાહન બનાવવાને કારણે ઇન્દ્રવાહ અને બળદની ખાંધ પર બેસવાને કારણે કકુસ્થ કહેવામાં આવે છે. પુરગ્યજના પુત્ર હતા અનેના. તેના પુત્ર પૃથુ થયા. પૃથુના વિશ્વરંધી, તેના ચંદ્ર અને ચંદ્રના પુત્ર યુવનાશ્વ થયા. યુવનાશ્વના પુત્ર થયા સાબસ્ત, જેમણે સાબસ્તી પુરી વસાવી. સાબસ્તના બૃહદશ્વ અને તેના કુવલયાશ્વ થયા. તેઓ ખૂબ જ બળવાન હતા. તેમણે ઉતંક ઋષિને પ્રસન્ન કરવા માટે પોતાના 21,000 પુત્રોને સાથે લઈને ધુંધુ નામના દૈત્યનો વધ કર્યો. આ કારણે તેમનું નામ ધુંધુમાર થયું. ધુંધુ દૈત્યના મોઢામાંથી નીકળેલા અગ્નિથી રાજાના બધા પુત્રો બળી ગયા. માત્ર 3 જ પુત્રો બચી ગયા હતા. પરીક્ષિત, આ બચી ગયેલા 3 પુત્રોના નામ હતા દ્રઢાશ્વ, કપિલાશ્વ અને ભદ્રાશ્વ. દ્રઢાશ્વના હર્યશ્વ અને તેમના નિકુંભ નામના પુત્ર થયા. નિકુંભના બર્હણાશ્વ, તેમના કૃશાશ્વ, કૃશાશ્વના સેનજીત અને સેનજીતના યુવનાશ્વ નામના પુત્ર થયા. યુવનાશ્વ સંતાનહીન હતા, તેથી તેઓ અત્યંત દુઃખી થઈને પોતાની 100 પત્નીઓ સાથે વનમાં ચાલ્યા ગયા. ત્યાં ઋષિઓએ કૃપા કરીને યુવનાશ્વ પાસે પુત્ર પ્રાપ્તિ માટે ખૂબ એકાગ્રતાપૂર્વક ઇન્દ્રદેવતાનો યજ્ઞ કરાવ્યો. એક દિવસ રાજા યુવનાશ્વને રાત્રિના સમયે ખૂબ તરસ લાગી. તે યજ્ઞશાળામાં ગયા, પરંતુ ત્યાં જોયું કે ઋષિઓ તો બધા સૂઈ રહ્યા છે. ત્યારે જળ પ્રાપ્તિનો બીજો કોઈ ઉપાય ન જોતા તેમણે યજ્ઞશાળામાંથી મંત્રો દ્વારા અભિમંત્રિત જે જળ હતું તે પી લીધું. પરીક્ષિત, જ્યારે પ્રાતઃકાળે ઋષિઓ નિંદ્રામાંથી ઉઠ્યા અને તેમણે જોયું કે કળશમાં તો જળ છે જ નહીં, ત્યારે તેમણે પૂછ્યું, આ કોનું કામ છે? પુત્ર ઉત્પન્ન કરનારું જળ કોણ પી ગયું? છેવટે જ્યારે તેમને એ ખબર પડી કે ભગવાનની પ્રેરણાથી રાજા યુવનાશ્વ જ તે જળ પી ગયા છે, ત્યારે તે લોકોએ ભગવાનના ચરણોમાં નમસ્કાર કર્યા અને કહ્યું, ધન્ય છે, ભગવાનની આવી જ ઈચ્છા છે.
ત્યાર પછી પ્રસવનો સમય આવ્યો ત્યારે યુવનાશ્વની જમણી કુખ ચીરીને તેમાંથી એક ચક્રવર્તી પુત્રનો જન્મ થયો. તે બાળકને રડતું જોઈને ઋષિઓએ કહ્યું, આ બાળક સ્તનપાન કરવા માટે રડી રહ્યું છે, તેથી આ કોનું દૂધ પીશે? ત્યારે ઇન્દ્રે કહ્યું, મારું દૂધ પીશે. માંધાતા, બેટા, તું રડ નહીં. આમ કહીને ઇન્દ્રે પોતાની તર્જની આંગળી તેના મુખમાં નાખી દીધી. બ્રાહ્મણો અને દેવતાઓની કૃપાથી તે બાળકના પિતા યુવનાશ્વનું પણ મૃત્યુ થયું નહીં. તેઓ ત્યાં જ તપસ્યા કરીને મુક્ત થઈ ગયા. પરીક્ષિત, ઇન્દ્રે તે બાળકનું નામ ત્રસદસ્યુ રાખ્યું, કારણ કે રાવણ વગેરે દસ્યુ એટલે કે લૂંટારાઓ તેનાથી ઉદ્વિગ્ન અને ભયભીત રહેતા હતા. યુવનાશ્વના પુત્ર માંધાતા ચક્રવર્તી રાજા થયા. ભગવાનના તેજથી તેજસ્વી થઈને તેમણે એકલા હાથે જ 7 દ્વીપની પૃથ્વીનું શાસન કર્યું. તેઓ જોકે આત્મજ્ઞાની હતા, તેમને કર્મકાંડની વિશેષ આવશ્યકતા ન હતી. તેમ છતાં તેમણે મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞો દ્વારા તે યજ્ઞ સ્વરૂપ પ્રભુની આરાધના કરી કે જેઓ સ્વયં પ્રકાશ, સર્વદેવ સ્વરૂપ, સર્વાત્મા અને ઇન્દ્રિયાતીત છે. ભગવાન સિવાય બીજું છે જ શું? યજ્ઞની સામગ્રી, મંત્ર, વિધિ વિધાન, યજ્ઞ, યજમાન, ઋત્વિજ, ધર્મ, દેશ અને કાલ, આ બધા જ ભગવાનના સ્વરૂપ છે. પરીક્ષિત, જ્યાંથી સૂર્યનો ઉદય થાય છે અને જ્યાં તે અસ્ત થાય છે તે સંપૂર્ણ પૃથ્વીનો હિસ્સો યુવનાશ્વના પુત્ર માંધાતાના જ અધિકારમાં હતો. શશબિંદુના પુત્રી બિંદુમતી રાજા માંધાતાના પત્ની હતા. તેમના ગર્ભથી 3 પુત્રો થયા. પુરુકુત્સ્વ, અંબરીશ, આ બીજા અંબરીશ છે, અને યોગી મુચુકુંદ. એમને 50 બહેનો હતી. તે બધી જ સૌભરી ઋષિને પતિ તરીકે વરી હતી. પરમ તપસ્વી સૌભરીજી એકવાર યમુનાજીમાં ડૂબકી લગાવીને તપસ્યા કરી રહ્યા હતા. ત્યાં તેમણે જોયું કે એક મત્સ્યરાજ તેની પત્નીઓ સાથે બહુ સુખ ભોગવી રહ્યો હતો. તેના સુખને જોઈને બ્રાહ્મણ સૌભરીના મનમાં પણ લગ્ન કરવાની ઈચ્છા ઉત્પન્ન થઈ અને તેમણે રાજા માંધાતાની સાથે આવીને તેમની 50 કન્યાઓમાંથી એક કન્યાની માંગણી કરવી. રાજાએ કહ્યું, બ્રાહ્મણ, મારી કન્યા જો સ્વયંવરમાં તમને સ્વીકારે તો તમે તેને લઈ જજો. સૌભરી ઋષિ રાજા માંધાતાના અભિપ્રાય સમજી ગયા. તેમણે વિચાર્યું, રાજાએ મને એટલા માટે આવો શુષ્ક જવાબ આપ્યો છે કે હવે હું વૃદ્ધ થઈ ગયો છું, શરીર ઉપર કરચલીઓ પડી ગઈ છે, કેસ પાકી ગયા છે અને માથું કાપે છે, તેથી હવે કોઈ સ્ત્રી મારો સ્વીકાર કરી શકશે નહીં. બહુ સરસ, હું મારા શરીરને એવું સુંદર બનાવીશ કે રાજકન્યાઓ તો શું, દેવાંગનાઓ પણ મને વરવા લાલાયિત થઈ જશે. આમ વિચારીને સમર્થ સૌભરીજીએ એ પ્રમાણે જ કર્યું. પછી ક્યાં મુશ્કેલી હતી? અંતઃપુરના રક્ષકે સૌભરી ઋષિને કન્યાઓના સજાવેલા મહેલમાં પહોંચાડી દીધા. પછી તે તો બધી 50 કન્યાઓએ એક સૌભરીને જ પોતાના પતિ તરીકે સ્વીકારી લીધા. તે કન્યાઓનું મન સૌભરીજીમાં એ રીતે આસક્ત થઈ ગયું કે તેઓ તેમના માટે પરસ્પરના પ્રેમભાવને તિલાંજલિ આપીને કંકાસ કરવા લાગી અને એકબીજાને કહેવા લાગી, આ ઋષિ તારા યોગ્ય નથી, મારા યોગ્ય છે.
ઋગ્વેદી સૌભરીએ તે બધી કન્યાઓ સાથે લગ્ન કરી લીધા. તેઓ પોતાની અપાર તપસ્યાના પ્રભાવથી અત્યંત કિંમતી સામગ્રીઓથી શણગારાયેલા ઉપવનો અને નિર્મળ જળથી પરિપૂર્ણ સરોવરથી યુક્ત અને સુગંધિત પુષ્પોના ઉદ્યાનથી ઘેરાયેલા મહેલમાં કિંમતી શૈયાઓ, બેઠકો, વસ્ત્રો, આભૂષણો, સ્નાન, અનુલેપન, સ્વાદિષ્ટ ભોજન અને પુષ્પમાળાઓ સાથે પોતાની પત્નીઓ સાથે વિહાર કરવા લાગ્યા. સુંદર સુંદર વસ્ત્ર, આભૂષણો ધારણ કરેલા સ્ત્રી પુરુષો સદા તેમની સેવામાં રહેવા લાગ્યા. ક્યાંક પક્ષીઓનો કલરવ સંભળાતો હતો તો ક્યાંક ભ્રમરોનો મધુર ગુંજાર સંભળાતો હતો અને ક્યાંક ક્યાંક બંદીજનો બિરદાવલી ગાઈ રહ્યા હતા. સાત દ્વીપોવાળી પૃથ્વીના સ્વામી માંધાતા સૌભરીજીના આ ગૃહસ્થ જીવનનું સુખ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમનું સાર્વભૌમ સંપત્તિના સ્વામી હોવાનું અભિમાન ચાલ્યું ગયું. આ પ્રમાણે સૌભરી ગૃહસ્થ સુખમાં આસક્ત થઈને પોતાની નિરોગ ઇન્દ્રિયોથી અનેક વિષયોનું સેવન કરતા રહ્યા. તેમ છતાં જેમ ઘીની આહુતિઓથી અગ્નિ તૃપ્ત થતો નથી, તે જ પ્રમાણે તેમને પણ સંતોષ ન થયો, બલકે કામવાસના વધતી ગઈ. ઋગ્વેદાચાર્ય સૌભરીજી એક દિવસ સ્વસ્થ ચિત્તે બેઠા હતા, ત્યાં તેમણે જોયું કે અરે રે, મત્સ્યરાજના ક્ષણભરના સંગથી હું કઈ રીતે મારી તપસ્યા તથા મારું બ્રહ્મજ્ઞાન ખોઈ બેઠો. તેઓ વિચારવા લાગ્યા, અરે, હું તો મહાન તપસ્વી હતો. મેં સારી રીતે વ્રતોનું અનુષ્ઠાન પણ કર્યું હતું. મારું આ અધઃપતન તો જુઓ. મેં દીર્ઘકાળથી મારા બ્રહ્મતેજને અક્ષુણ્ણ રાખ્યું હતું, પરંતુ જળમાં વિહાર કરતી એક માછલીના સંસર્ગથી મારું તે બ્રહ્મતેજ નષ્ટ થઈ ગયું. તેથી જેને મોક્ષની ઈચ્છા છે તે પુરુષે ભોગી પ્રાણીઓનો સંગ છોડી દેવો જોઈએ અને એક ક્ષણ માટે પણ પોતાની ઇન્દ્રિયોને બહિર્મુખ ન થવા દેવી જોઈએ. તે એકલો જ રહે અને એકાંતમાં પોતાના ચિત્તને સર્વશક્તિમાન ભગવાનમાં જ પરોવી દે. જો સંગ કરવાની જરૂર જણાય તો ભગવાનના અનન્ય પ્રેમી નિષ્ઠાવાન મહાત્માઓનો જ સંગ કરે. પહેલાં હું એકલો એકાંતમાં જ તપ કરતો હતો, પછી જળમાં માછલીઓનો સંગ થવાથી લગ્ન કરીને એકમાંથી 50 થઈ ગયો અને પછી સંતાનો રૂપે 5000 થઈ ગયો. વિષયોમાં સત્યબુદ્ધિ હોવાથી માયાના ગુણોએ મારી બુદ્ધિ હરી લીધી. હવે તો લોક અને પરલોકના સંબંધમાં મારું મન એટલી લાલસાઓથી ભરાઈ ગયું છે કે હું કોઈ પણ રીતે તેનો અંત જોતો નથી. આ પ્રમાણે વિચાર કરતાં કરતાં તેઓ થોડા દિવસ તો ઘરમાં જ રહ્યા. પછી વિરક્ત થઈને તેમણે સંન્યાસ ગ્રહણ કર્યો અને તેઓ વનમાં ચાલ્યા ગયા. પોતાના પતિને જ સર્વસ્વ માનનારી તેમની પત્નીઓ પણ તેમની સાથે વનમાં ચાલી નીકળી. ત્યાં જઈને પરમ સંયમી સૌરભજીએ અત્યંત ઘોર તપ કર્યું, શરીરને સૂકવી નાખ્યું અને આહવનીય વગેરે અગ્નિઓની સાથે જ પોતાની જાતને પરમાત્મામાં લીન કરી દીધી. પરીક્ષિત, તેમની પત્નીઓએ જ્યારે પોતાના પતિ સૌભરી મુનિની આધ્યાત્મિક ગતિ જોઈ ત્યારે જેમ જ્વાળાઓ શાંત અગ્નિમાં લીન થઈ જાય છે તે જ પ્રમાણે તેઓ તેમના પ્રભાવથી સતી થઈને તેમનામાં જ લીન થઈ ગઈ, તેમની જ ગતિને પ્રાપ્ત થઈ ગઈ. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંદે સૌભર્યાખ્યાને ષષ્ઠોધ્યાય નવમા સ્કંદ અંતર્ગત સૌભરી આખ્યાનમાંનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.